શક્તિનાથ મહાદેવ કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય. સૂર્યનારાયણ ભગવાન એ પંચદેવની અંદર આવે છે. આપણે બધા દેવોના યજ્ઞ કરતા હોય છે, પણ સૂર્ય મહાયાગ ક્યારેક બહુ ઓછા લોકો કરતા હોય છે. અને અમે અત્યારે શક્તિનાથ મહાદેવ મંદિર સેવા ટ્રસ્ટ તરફથી સૂર્ય મહાયાગનું આયોજન બાવીસ, ત્રેવીસ, ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કરેલ છે. આ યજ્ઞ કરવા પાછળ બહુજન હિતાય બહુજન સુખાય માટેનો જ અમારો ઉદ્દેશ્ય છે. અને યજ્ઞ કેમ કરવો જોઈએ એ આપણે ગીતાજીની અંદર ભગવાને બતાવ્યું છે. યજ્ઞ તપસ ચૈવ યજ્ઞ યજ્ઞ તપસ દાન તપસ ચૈવ પાવનાની મનુષ્યનામ. યજ્ઞ, દાન અને તપ એ મનુષ્યને પાવન કરનારા છે અને એટલા માટે આપણે આ યજ્ઞનો આ કરી રહ્યા છે. જ્યારે યજ્ઞ સૂર્યનારાયણનો યજ્ઞ થાય છે તો યજ્ઞથી અન્ન વાદળ વરે છે, વાદળથી અન્ન વાદળ વરસે છે અને અન્ન પાકે છે, અને અન્ન પાકે છે ત્યારે સર્વસ્વ જીવોનું પોષણ થાય છે. આ જ એક આ શુભ આશયથી શક્તિનાથ મંદિર સેવા ટ્રસ્ટ તરફથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે.
શક્તિનાથ મહાદેવ મંદિર સેવા ટ્રસ્ટ આ વર્ષે સૂર્ય મહાયાગનું આયોજન કરેલું છે. એમાં અગિયાર કુંડ છે અને અગિયાર કુંડમાં દરેક કુંડની અંદર બેસનારા પાંચ પાંચ યજમાનો છે, એટલે કુલ પંચાવન યજમાનો બેસશે, એટલે પંચાવન જોડા આ યજ્ઞમાં બેસવાનો છે. આ યજ્ઞ કરવા પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિશ્વમાં શાંતિ જળવાય અને લોક કલ્યાણ થાય, એ હેતુથી આ યજ્ઞ અમે કરવા જઈ રહ્યા છીએ.